તો મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ગઈકાલે પણ આગાહી મુજબ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ ગઈકાલે રાત્રે 8 વાગ્યા સુધીમાં જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં 1 ઇંચથી વધુ, તે સિવાય વલસાડ, સુરેન્દ્રનગર, ભરૂચ, અમરેલી, નવસારી જિલ્લામાં પણ અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો હતો. સેટેલાઇટ પિક્ચરની વાત કરીએ, છેલ્લી 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્ર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લો તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાઢ વાદળો જોવા મળ્યા હતા. અને ગઈકાલે કહ્યું હતું તે મુજબ દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ સક્રિય થયો હોય આજે વહેલી સવારથી દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠે પણ વાદળો જોવા મળ્યા છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો સરફેસ લેવલ ઉપર પવનોમાં જે અસ્થિરતા હતી તે હવે ઘટી રહી છે. અસ્થિરતામાં ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ હજુ પણ પૂર્વ સૌરાષ્ટ્ર અને તેને લાગુ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં અસ્થિરતાનો માહોલ છે. 850 એચપીએ એટલે કે નીચલા લેવલ ઉપર વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેને લઈને રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવા ઝાપટાના પ્રમાણમાં વધારો થશે. પાસિંગ શાવરમાં વધારો થઈ શકે છે. 700 એચપી એટલે કે મિડ લેવલ ઉપર હવે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઘટી ગયું છે અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારોમાં આગામી 2-3 દિવસ ભેજનું પ્રમાણ ઓછું રહી શકે છે 700 એચપીએ ઉપર. આજે 19 જૂન અને આવતીકાલે 20 જૂનની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદના વિસ્તારો તેમજ વરસાદના પ્રમાણમાં વધારો થઈ શકે. આવતીકાલ સવાર સુધીમાં વલસાડ, નવસારી, ડાંગ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને એકલ દોકલ વિસ્તારમાં 2 ઇંચથી 3 ઇંચ સુધીનો ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના આ સિવાયના સુરત, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ, હળવા ભારે ઝાપટા ચાલુ રહેશે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, ખંભાત, નડિયાદ અને પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ ઝાપટા જેવું શક્યતા દેખાઈ રહી છે. ખાસ કોઈ મોટા વરસાદની શક્યતા નથી. સૌરાષ્ટ્રમાં આજે પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લો અને જૂનાગઢના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈને એકલ દોકલ સ્થળે 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. કાંઠા વિસ્તારો તરફ વધુ શક્યતા રહેશે. રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી જિલ્લામાં ગાજવીજ સાથે એકાદ બે સ્થળે ભારે ઝાપટા કે અડધો 1 ઇંચ વરસાદ નોંધાઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ છાંટછૂટ કે ઝાપટાની શક્યતા ગણી શકાય. કચ્છમાં ખાસ કોઈ મોટી શક્યતા નથી. એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કોઈ મોટી શક્યતા નથી. એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટા જેવી શક્યતા ગણી શકાય. મિત્રો, આગળ ચોમાસાનું એક ખાસ મોટું આગોતરું એંધાણ આવવાનું છે 1-2 દિવસમાં જ, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.